થોડા આંસુ થોડા ફૂલ, જયશંકર ભોજક અને આપણે એક પુરુષમાંથી એક સુંદરીનું અવતરણ આપણને કહી રહ્યા છે અને આપણે એને માણી રહ્યા છીએ. કેવી રીતે એક પછી એક નાટકોની અંદરથી એક પુરુષની અંદર ધીમે ધીમે એક સ્ત્રી, એક પરકાયા પ્રવેશ કેવી રીતે થઈ રહ્યો છે એક સ્ત્રીનો, એ આપણે અનુભવી રહ્યા છીએ. એના આગળના પડાવમાં આપણે જઈ રહ્યા છીએ. અત્યાર સુધી જયશંકર ભોજક એટલે કે સુંદરી એ આપણને એક પછી એક નાટકો અને નાટકોના સ્ત્રી પાત્રો અને સ્ત્રી પાત્રોને કુશળ રીતે, સફળ રીતે ભજવાય એના માટે સર્જકે કેવા કેવા પ્રયત્નો અને એના માટે એમણે શું કરવું પડ્યું એ બધી વાત ક્રમે ક્રમે આપણને એ કરતા જાય છે. જુગલ જુગારી હોય, સૌભાગ્ય સુંદરી હોય કે અન્ય નાટકો, અને એમાં એમણે કેવી રીતે એક પછી એક સ્ત્રી પાત્રોને રંગમંચ ઉપર જીવંત રૂપે ઉતાર્યા. ઘણીવાર કેટલાક નાટકોનો નવતર પ્રયોગ હોય ત્યારે એ પ્રયોગોનું સ્ત્રી પાત્ર જે છે એ બિલકુલ એક કલ્પનાથી ઊભું કરવાનું હોય, માત્ર એમના સંવાદો હોય અને એનો વાચિક અભિનય પણ ભાવ એ જયશંકરને કેવી રીતે સ્પર્શી જતો એની પણ આપણે વાત કરી. અને છેલ્લું જુગલ જુગારીની અંદર જે નાટક ભજવાયું અને એની અંદર લલિતાના પાત્ર માટે કેવી રીતે એમણે ગુલાબ નામનું જે સ્ત્રી પાત્ર છે એને પોતાના લલિતા ઉપર એમણે ઉતારી દીધું અને એના માટે એને શું શું કરવું પડ્યું એ બધી વાત આપણે અત્યાર સુધી જોઈ. એટલે આપણને એવું લાગે કે આ એક ઉમદા કલાકાર જે છે જયશંકર ભોજક, એ આટલું સિદ્ધહસ્ત, આવો સિદ્ધહસ્ત એક કલાકાર માત્ર પોતાના પ્રયત્નોથી જ, પોતાની રીતે જ, પોતાના અભ્યાસથી જ આ કક્ષાએ પહોંચ્યો કે પછી એના સિવાય એના માટે કોઈ પ્રેરિત કરનારા બીજા તત્વો પણ હશે? કેમ કે આપણે એ જાણીએ છીએ કે રાષ્ટ્રપતિ સુવર્ણ ચંદ્રકથી એમનું સન્માન થયું છે, એટલે આટલા ઊંચા દરજ્જાના અભિનય માટે એમને બીજી કેટલીક બાબતો પણ સહાયક નીવડી. અત્યારે હવે પછી આપણે એના ઉપર વાત કરવાના છીએ. એટલે આ સમય દરમિયાન મારા અભિનય ગુરુ બાપુલાલ નાયક, એક પ્રશ્ન અહીંયાથી અગત્યનો બનશે કે જયશંકર ભોજકના અભિનય ગુરુ કોણ હતા? તો એ છે બાપુલાલ નાયક. આ આપણે એક યાદ રાખવાનું નામ છે. જયશંકર ભોજકના અભિનય ગુરુ અથવા સુંદરીના અભિનય ગુરુ બાપુલાલ નાયક.
અને હું સવારે ચોપાટી પર ફરવા ગયા ત્યારે રસ્તામાં બાપુલાલે મને કહ્યું, આજે આખી રાતનો ઉજાગરો થયો. મારાથી સહજ બોલાઈ જવાયું, અરે શાથી? તેમણે કહ્યું, સરસ્વતીચંદ્રનો ચોથો ભાગ બહાર પડ્યો. વાંચવામાં એટલો રસ પડ્યો કે આખી રાતનો ઉજાગરો થયો. એટલે મેં કુતૂહલથી પૂછ્યું, સરસ્વતીચંદ્ર એવું લાંબુ નામ શું છે? તે વખતે મારી ઉંમર આશરે 12 વર્ષની હતી. તો આ એક બહુ નાની ઉંમરનો 12 વર્ષની ઉંમરનો પ્રસંગ છે. સરસ્વતીચંદ્ર એ ગુજરાતી ભાષાની મહાન નવલકથા અથવા ગુજરાતી ભાષાના પંડિત યુગની એક બહુ મહત્વપૂર્ણ કૃતિ, અને આ કૃતિના 4 ભાગ અને ચારે ચાર ભાગ ખૂબ વિશાળ એ પથ ઉપર અથવા વિશાળ એ પટ ઉપર દોરાયેલા ચિત્ર સમાન ખૂબ લાંબી, આમ તો ગુજરાતી ભાષાની અત્યાર સુધીની સૌથી લાંબી અને સૌથી પાંડિત્યપૂર્ણ નવલકથા કહી શકાય એવી આ નવલકથા છે. અને એના ચોથો ભાગ, તમે વિચારો મિત્રો કે તમારા સમયમાં કદાચ મને ખબર નથી તમે લોકો વાંચો છો કે કેમ કે, પણ હેરી પોટર જે છે એના 7 જેટલા ભાગ આવ્યા અને આ ભાગ જ્યારે બહાર પડવાના હોય એના આગલા દિવસે રાત્રે લોકોની અડધી રાતથી જ બુક સ્ટોલની બહાર લાઈનો હોય લાંબી, એટલે વાંચવા માટે લોકોની આ જિજ્ઞાસા. એટલે બાપુલાલ નાયક કહે છે કે હું આખી રાત એટલા માટે સૂઈ નથી શક્યો કેમ કે સરસ્વતી ચંદ્રનો ચોથો ભાગ બહાર પડ્યો અને વાંચવામાં એટલો બધો રસ પડ્યો કે આખી રાત એ વાંચવામાં ઉજાગરો થયો. એટલે સર્જકની ઉંમર એ વખતે 12 વર્ષની, એટલે વાંચવાની એમની કોઈ ઉંમર નથી અથવા વાંચવાનો એમને આટલો શોખ પણ ના હોય. છતાં એમણે પૂછ્યું કે આટલું લાંબુ નામ? તેમણે થોડી સમજણ પાડી, આ એક નવલકથા છે, લેખકે ચોથો ભાગ બહુ જ મોડો બહાર પાડ્યો. હું ચોથા ભાગની રાહ જોતો હતો, વાંચવામાં ખૂબ મજા આવી. મેં પૂછ્યું તેના 4 ભાગ છે તો તેનો પહેલો ભાગ આપણે ત્યાં હશે? એમણે કહ્યું હા છે. મેં પૂછ્યું હું તે વાંચું? તેમણે કહ્યું વાંચજે. આ પછી આ નવલકથા શું છે તે જાણવાની મને સહેજે ઉત્કંઠા થઈ અને તેમની પાસેથી પહેલો ભાગ લઈ મેં તે નવલ વાંચવાનું શરૂ કર્યું. ક્રમે ક્રમે તેના 4 ભાગ સમયે સમયે કરીને 7 વાર વાંચ્યા. એવું એ નવલકથાનું કામણ હતું. તો અહીંયા સુધી એક વાત થઈ કે જયશંકર ભૂજકની આ નવલકથા વિશેની જિજ્ઞાસા એ બાપુલાલ નાયક પાસેથી મળી. પોતાના અંગત કલેક્શનોની અંદર, પોતાના પર્સનલ કલેક્શનમાં બાપુલાલ નાયક પાસે આ સરસ્વતી ચંદ્રના 1થી 3 ભાગ હતા અને ચોથો પણ એમણે વસાવી લીધેલો, એટલે 4 ભાગ એમની પાસે હતા. 12 વર્ષની ઉંમરે અને ત્યારથી શરૂ કરીને ધીમે ધીમે જયશંકર ભોજકે ચારે ચાર ભાગ વાંચ્યા. વાંચ્યા તો ખરા, પણ મિત્રો તમને નવાઈ લાગશે કે એમણે આ 4 ભાગ લગભગ લગભગ 7 વાર વાંચ્યા. હવે આ નવલકથા તમે એક સાથે જુઓ તો ખાસી દળદાર ગ્રંથ થાય, મોટો, લગભગ લગભગ હજારેક પેજ ઉપર એની સંખ્યા થાય અને 7 વાર વાંચવું. એટલે કીધું આ એ નવલકથાનું કામણ હતું કે એકવાર વાંચ્યા પછી આપણને સંતોષ ના થાય, ફરી વાંચવાનું ફરી વાંચવાનું મન થયા કરે. અને કહે છે કે મારી શક્તિ ઉપરાંત કઠણ ભાષા, પ્રેમની આટીઘૂટી, વિરહની વેદના, રાજકીય અને સામાજિક પરિસ્થિતિ, અનેક આડકથાઓ અને અનેક તળ ગુજરાતીના સુરેખ રીતે આલેખાયેલા પાત્રો વાંચી કથા પૂરતો ભાગ શરૂઆતમાં સમજવા લાગેલો. તો આ કથાની ખાસિયત એ છે કે એની અંદર એક તો પંડિત યુગના સર્જકના દ્વારા આ લખાયેલી કૃતિ છે, ગોવર્ધન રામની આ અમર કૃતિ, અને ઉપરાંત એમની પ્રેમની આટાઘૂટી, એટલા બધા પાત્રો, લગભગ લગભગ જ્યાં સુધી હું જાણું છું ત્યાં સુધી 300 કરતાં વધારે પાત્રો આ નવલકથાની અંદર છે. વિરહની વેદના પણ છે, પ્રેમની આટીઘૂટી પણ છે, રાજકીય અને સામાજિક પરિસ્થિતિઓ અને કાવાદાવાઓ પણ ખરા, અનેક આડકથાઓ અને આ સાથે સાથે તળ ગુજરાતના સુરેખ આલેખાયેલા પાત્રો. આટલું બધું આટલી બધી વાર વાંચવાને કારણે અંતે શરૂઆતની ભાગમાં અથવા તો કથા પૂરતો, સ્ટોરી પૂરતો માત્ર આ ભાગ કહે છે કે મને સમજાયેલો. એ 12 વર્ષની ઉંમરની વાત છે. એની અંદર આવતા આ બધા પાત્રો છે. પહેલી કુસુમ સુંદરી, કુસુમ, ગુણસુંદરી તેમજ અલગ કિશોરી, સૌભાગ્ય દેવી, મેનારાણી, ચંદ્રાવલી મૈયા, આ સર્વ પાત્રોએ મારા મન ઉપર ભારે અસર કરી. તો તમે જુઓ કે એક નવલકથાના પાત્રોમાંથી સર્જક એ પોતાની અંદર એ સ્ત્રી પાત્રોનો તાદાત્મ્ય એટલે કે એક સરખો ભાવ અનુભવવાનો પ્રયત્ન કરે છે કે આ બધા સ્ત્રી પાત્રો છે. તમે જુઓ કે કુસુમ છે, કુમુદ સુંદરી છે, ગુણસુંદરી છે, અલગ કિશોરી, સૌભાગ્યદેવી, મેનારાણી, ચંદ્રાવલી મૈયા, આ બધી જ જે સ્ત્રી પાત્રો છે એ બધા કહે છે કે મારા મન ઉપર એની અસર થયેલી. ગુજરાતની જે નારીની શોધમાં હું હતો તેની અહીં દર્શન થતાં હું એના અલૌકિક સૃષ્ટિમાં વિહરવા લાગ્યો. મને સમજાયું કે હું જે સુંદરીની શોધમાં છું તે તો આ નવલના પાને પાને આલેખાયેલી છે. એના અભ્યાસ માટે મેં એક નવી રીત શોધી કાઢી. તો હવે સર્જકની એક સુંદરી જે પાત્ર એ પોતાની અંદર જીવિત કરવા માગે છે એની શોધ અવિરત શરૂ છે.
અને આજે એની સામે જે નવલકથા આવી છે એના દરેક દરેક પાત્રોના કેટલાક કેટલાક અંશો, કેટલાક મહત્ત્વના અંશો એને લાગે છે કે આ મારા માટે સર્જાયા છે અને હું જેની શોધ બહાર કરું છું એ આ નવલકથાના પ્રત્યેક પેજ ઉપર છે. અને હવે જયશંકર ભોજકને લાગે છે કે એને આત્મસાત કરવાની કોઈ બીજી રીત એમણે અપનાવવી પડશે અને બીજી રીત અપનાવવા માટે જયશંકર ભોજક છે એક નવી રીત પોતે શોધી કાઢે છે. નવલકથાકારે આ પાત્રોના કરેલા વર્ણન પ્રમાણે અરીસાની આગળ હું નવલકથાને લઈને મોટેથી વાંચતો અને પાત્રોનો અભિનય અરીસામાં જોતા જોતા ભજવતો અને એ દ્વારા પાત્રોના હૃદયભાવ સાથે મારા ભાવોનું સમત્વ પ્રાપ્ત કરવા મથતો. તો ત્રણ કામને એક સાથે સમજી લઈએ કે આમાં જયશંકર ભોજક એટલું જ કરતા કે નવલકથાના સંવાદોની બુક જે છે, જે નવલકથા છે, હાથમાં લઈ કાચની સામે ઊભા રહી આ સંવાદોને એના ભાવ સાથે બોલતા, એ સાથે એનો અભિનય કરતા અને અભિનય સાથે એ પાત્ર જેવો ભાવ અનુભવે છે એવો જ ભાવ પોતે અનુભવે છે કે કેમ એની અનુભૂતિ કરવાનો પ્રયત્ન કરતા. એટલે તાદાત્મ્યનો ભાવ, સમત્વનો ભાવ એની સાથે કેળવવાનો સતત પ્રયત્ન કરતા. એટલે આ અભ્યાસનું મારા પૂરતું પરિણામ એ આવ્યું કે કુસુમ સુંદરીની ભૂમિકા ભજવવાનો મને મનોરથ જાગ્યો. થોડા વર્ષ પછી અમારી મંડળીવાળાઓએ સાક્ષર ગોવર્ધનરામભાઈને સરસ્વતીચંદ્રનું નાટ્ય રૂપાંતર કરી આપવા વિનંતી કરી. તે જ પ્રસંગે તેમણે સામેથી સરસ્વતીચંદ્ર અને કુમુદ તરીકેની અનુક્રમે બાપુલાલ નાયક અને મારી છબીઓ નવલકથામાં મૂકવા માટે માગી. કારણથી અમારી છબીઓ અમારી મંડળીવાળાઓએ અમને મૂકવા માટે માગી. કોઈ કારણથી અમારી છબીઓ અમારી મંડળીવાળાઓએ અમને મોકલી જ આપી નહીં. તો એક થોડું નેગેટિવ એક વિષય અહીંયા આવ્યો કે એણે કહ્યું કે આ નાટક વાંચ્યા પછી મને એવું થયું કે આની અંદરનું એક પાત્ર છે કુમુદ સુંદરી નામનું સ્ત્રી પાત્ર છે. બાપુલાલભાઈ સોરી જયશંકર ભોજક એવું વિચારે છે કે આ જે કુમુદ સુંદરીનું પાત્ર છે, આ જે આખી કૃતિ છે એનું જો નાટ્યકીકરણ થાય, એનું નાટકના રૂપમાં લેખન થાય અને એને ભજવવાનું થાય તો કુમુદ સુંદરીનું નાટક પાત્ર એણે પોતે ભજવવું. એટલે એમણે ગોવર્ધનરામભાઈ પાસે ગોવર્ધનરામ ત્રિપાઠીનું એક એમને મળેલું વિશેષણ છે, એમને મળેલી આ એક ઓળખ છે, સાક્ષર એવું એમણે કહેતા. સાક્ષર ભણેલા અથવા અભ્યાસુ માટે તો બહુ વિદવત વ્યક્તિઓ એના માટે વપરાતો આ વિશેષણ સાક્ષર. ગોવર્ધન રામ ત્રિપાઠી આવું એમનું આખું નામ, ગોવર્ધનરામ ત્રિપાઠી.
તો આ લોકોએ વાત પણ ત્યાં મૂકી કે આ જે તમે સરસ્વતીચંદ્ર લખ્યા છે 1થી 4 ભાગ, એને નાટ્ય રૂપાંતરના રૂપે તમે એમને લખી આપો અથવા કરવાની એમને છૂટ આપો. અને તે વખતે સરસ્વતીચંદ્રના સર્જકે પણ, એટલે કે ગોવર્ધન રામે પણ એના માટે છૂટ આપી. એણે કહ્યું કે આની અંદર જે બે મહત્ત્વના પાત્રો છે એની અંદર એક છે કુમુદ અને સરસ્વતીચંદ્ર. આ બે પાત્રો જે એની અંદર છે એની અંદર સરસ્વતીચંદ્રનું પાત્ર એ વખતના બાપુલાલ નાયક અને કુમુદનું પાત્ર છે એ જયશંકર ભોજક ભોજવે એને એ નિભાવે, એના માટે થઈને એમની છબીઓ, એમના ફોટાઓ એ ગોવર્ધન રામે એમની પાસેથી મંગાવ્યા. પણ ખબર નહીં, જયશંકર ભોજક અફસોસ દુઃખ સાથે વાત કરે છે કે ખબર નહીં, પરંતુ અમારી મંડળીએ, એટલે અમારી નાટ્ય મંડળીઓએ આ છબીઓ અમારી એ એમને મોકલી નહીં અને એનું કારણે અમારું નાટક જે છે એ અમારું નાટકનું જે સ્વપ્ન છે એ પૂરું કરવામાં અમને થોડો કોઈ જગ્યાએ અંતરાય આવ્યો. પરંતુ કેટલાક સમય પછી ગોવર્ધનરામભાઈએ સરસ્વતીચંદ્રના નાટ્ય રૂપાંતરનો પહેલો અંક અમારી મંડળીને મોકલી આપ્યો. આ અંકમાં તેમણે સરસ્વતીચંદ્ર ભાગ ચોથામાં આવતા ઘેલી મારી કુસુમવાળો પ્રસંગ પછી વાર્તાના તંતુ લંબાવીને વસ્તુ મૂક્યું હતું. તેમાં સરસ્વતીચંદ્રને ચોપાટી ઉપર ભાષણ કરતો અને લોકહિતની વાતો કરતો આલેખ્યો હતો, એટલું મને અત્યારે યાદ છે. ગમે તે કારણે અમારી મંડળીવાળાને આ નાટક મુંબઈની પ્રજાને ગમશે નહીં એમ લાગવાથી ભજવવાનું રૂચ્યું નહીં અને નાટકનું કામ આગળ ચાલ્યું નહીં. આથી કુમુદ થવાનો મારો મનોરથ મનમાં જ રહી ગયો. સાથે સાથે તેની ભજવણીનો મારો અભ્યાસ પણ અધૂરો રહી ગયો. તો આ કેટલાક જે પ્રશ્નો, સમસ્યાઓ એમના જીવનમાં આવી એની એ વાત કરે છે કે આવું થયા પછી પણ ગોવર્ધનરામભાઈએ સરસ્વતીચંદ્ર ભાગ 4માં ઘેલી મારી કુસુમવાળો જે પ્રસંગ છે એની વાર્તાનો તંતુને લંબાવીને એક વસ્તુ મૂક્યું અને જેની અંદર જે મહાનવલનું આ પાત્ર છે સરસ્વતીચંદ્ર એ ચોપાટી ઉપર ઊભા ઊભા ભાષણ કરતો હતો અને લોકહિતની વાતો કરતો હતો, એવું એ નાટકનું દ્રશ્ય હતું. એવું સર્જક કહે છે કે મને અત્યારે થોડા અંશે યાદ છે. પરંતુ જયશંકર ભોજક કહે છે કે અમારી જે નાટ્ય મંડળી છે એને એવું લાગ્યું કે આ નાટક જે છે મુંબઈની પ્રજાને નહીં ગમે, કેમ કે નાટકનો શો જે છે, નાટકનું મંચન જે છે એ મુંબઈમાં કરવાનું હતું. કેમ કે નાટકની અંદર નાટકનું મુખ્ય પાત્ર છે માત્ર બીચ ઉપર કોઈ ચોપાટી ઉપર ઊભા ઊભા ભાષણ આપે અને એમાં પણ લોકોને ઉપદેશ આપે તો સ્વાભાવિક છે કે લોકોને એ પસંદ ના આવે અને નાટક લખવું અને એનું મંચન કરવું એ બંને જુદી વાત છે. તમે પણ સમજો છો અને આપણે પણ સમજી શકીએ. જયશંકર ભોજક પણ કહે છે, ખબર નહીં કેમ પણ એ અમારી નાટ્ય મંડળીએ એવું વિચાર્યું અને નાટક ભજવવાનું રૂચ્યું નહીં, એમને ગમ્યું નહીં અને એના કારણે તેના નાટકનું કામ આગળ ચાલી શક્યું નહીં. આ સાથે બે નુકસાન એ થયા કે જયશંકર ભોજકનું વ્યક્તિગત જે સ્વપ્ન હતું કુમુદ થવાનું, એ મનોરથ મનના અંદર કરેલો એક સંકલ્પ એ અંદર જ રહી ગયો, પત્યો નહીં. અને સાથે સાથે તેમની ભજવણી કરવા માટે એનું મંચન કરવા માટેનો જે અભ્યાસ હતો એ પણ એ વખતે અધૂરો છૂટ્યો અથવા અધૂરો રહ્યો. આ બે નુકસાન એમને એ વખતે ભોગવવા પડ્યા અથવા ભોગવવા પડ્યા. આ ઉપરાંત મારા અભ્યાસ માટે સરસ્વતી ચંદ્રમાં બુદ્ધિપ્રકાશ માસિકનો ઉલ્લેખ થયો છે, એટલે હું બુદ્ધિપ્રકાશ મેળવીને વાંચવા લાગ્યો. આ એક બીજો પ્રયોગ એમણે ઉપરાંતનો પ્રયોગ કર્યો કે સરસ્વતી ચંદ્ર નવલકથા છે એની અંદર તમે જુઓ કે કેટલું એમને આ ગ્રંથ પ્રત્યે લગાવ હતો સરસ્વતીચંદ્ર સાથે, કે સરસ્વતીચંદ્રની અંદર બુદ્ધિપ્રકાશ નામના એક માસિક પત્રનો ઉલ્લેખ છે, એટલે સર્જકે બુદ્ધિપ્રકાશ પણ લાવીને વાંચવાનું શરૂ કરી દીધું જયશંકર ભોજકે. મને જેટલો સમય મળતો હતો તેમાં હું ગુજરાતી નવલકથાઓ, કાવ્યો, નિબંધો વગેરે સાહિત્યના પુસ્તકો વાંચવામાં સમય ગાળતો. આ રીતે મારો અભ્યાસ હું વધારતો અને મારા અભિનયની ગૂંચોને ઉકેલતો હતો. પણ એવી સૌભાગ્ય સુંદરીની સુંદરીની ભૂમિકાને વધુ જીવંત બનાવવા શેક્સપિયરની ડેસ્ટિમોના અને માલતી માધવની માલતીનો અભ્યાસ મેં કરી લીધો હતો. તો તમે જુઓ કે બે અમર નાટકો, એક અંગ્રેજી સર્જક છે શેક્સપિયર અને એમનું નાટક છે એના નાટક છે ડેસ્ટિમોના અને એનું પાત્ર છે ડેસ્ટિમોના, અને માલતી માધવ જે નાટક છે ભવભૂતિનું, એનું એક પાત્ર છે માલતી માધવનું માલતી નામની નાયિકા, એનો અભ્યાસ પણ સર્જક કહે છે કે મેં કરી લીધો હતો, જેથી કરીને સૌભાગ્ય સુંદરી નામની જે નાટિકા, જે નાટક છે એનું સ્ત્રી પાત્ર જે સુંદરી છે એને વધારે સારી રીતે અથવા તો ઉત્તમ રીતે એને ભજવી શકાય.